જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે જવાનું છે Moti bhamari ગામ, જે આપણે એની રીલ જોઈ છે, પણ સરસ મજાનું લોકેશન છે. સુરતથી એકસો તેર ચૌદ કિલોમીટર છે અને નેત્રંગથી માત્ર વીસ કિલોમીટર. તો મિત્રો આપણે હોય છે હંમેશા છે ને જ્યાં પણ જઈએ ને તો આપણે સફરની મોજ લેવી, એટલે એવું નહીં કે ડેસ્ટિનેશનને જઈને ફોટા પાડીને સીધા પાછા આવી જવી, એવું નથી. આપણે તો સફરની મોજ લેવાવાળા માણસો મિત્રો. તો નેત્રંગથી છે ને વીસ કિલોમીટર છે, તમે ખાલી ગૂગલ મેપમાં નાખશો ને એટલે બતાવશે. તો આ રોડ છે મિત્રો, જુઓ નેત્રંગવાળો આ રોડ જાય, આ બાજુ છે netrang, નેત્રંગથી rajpipla. અને રસ્તાની મોજ મિત્રો જુઓ, અત્યારે બોરા આવી ગયા છે એમાં ભાડા જો ઓલા હેલ્મેટ નથી કાઢ્યો. અને અમારી બે બાઈકો છે અને અમે ચાર લોક છીએ મિત્રો. તો खूब मजा આવવાની છે, फुल मौज ही करने का है दोस्तों। तो आप वीडियो में जुड़े रहिए, आपको ऐसी मजा आएंगी कि बात ना पूछो। हम आपको सारी इंफॉर्मेशन इसी वीडियो में देंगे कि बोटिंग का क्या चार्ज है, પછી અહીંયાથી ક્યાં જવાય, मौज ही मौज आना है। तो अभी आप सफ़र का मजा लीजिए, हम बोरा खा के निकलते हैं। તો ફાઇનલી મિત્રો આપણને બોટ મળી જશે. જુઓ, એક જણના સો રૂપિયા અને તમને લઈ જશે ઠેક આપણે જે તમને રીલમાં બતાવે ને પેલી નાળિયેરી, જો કેટલું દૂર છે, એના માત્ર સો રૂપિયા. જો આ કાકા લઈ જશે આપણને સ્પેશિયલ બોટ. અહીંયા તમારે કપલ માટે આવવું હોય તોય, કાકા કપલ માટે આવ્યા હોય તો બે જણને લઈને જવાય ખાલી?
હા, જવા જવાય.
બે જણને લઈને જવું હોય તોય તમારી રીતે ભાવતાલ કરી દેવાનો, બાકી એક જણના સો રૂપિયા લેશે.
હા હા, એક જણ માથે બી જશે.
અને ત્રીસ ત્રીસ મિનિટ ઉપર તો થઈ જ જાય, કારણ કે હાંકીને જાતે જવાનું એટલે એટલો સમય લાગશે અંદાજથી. પણ બાકી તમે જુઓ જગ્યા કેટલી દૂર છે ને સરસ મજાનો પહાડોની વચ્ચે. જોવો તો ખરા, જુઓ એ બોટ છે અને વ્યૂ તમને બતાવું. જો અમારા એક એક જણના સો રૂપિયા છે, તો અમે આ વ્યૂનો આનંદ કરીશું હવે.
હા, તો કામ કરો. આ કેટલું ઊંડું છે કાકા?
આમાં સિત્તેર એંસી ફૂટ.
સિત્તેર એંશી ફૂટ.
હા.
ચોમાસામાં તો ઘણું પાણી આવી જતું છે ને?
ના, ચોમાસામાં જે છે એટલે હમણાં નીકળવા માંડ્યું.
હે,
આપણે બરોડાથી પરમ દિવસે આવ્યા હતા, બે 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 હતા આ ફેમિલી. એ લોકો બી કઈ ગાય નું ઉતારા મન કે કાકા પાંચસો, મેં કે પાંચસો મન નહીં જોતા, બસો રૂપિયા જોઈએ.
હા,
આપણે કોઈ.
એ પેલા આવશે ને ફોટો વેડિંગ ને એવું કરે ને, એ તો તમને હજાર રૂપિયા ને પાંચસો રૂપિયા જ આપશે.
હા, ના
એ તમારો સમય લે, આખો દી માંગે એમ કે
ના, એટલે આ એનો વાત અલગ છે, પણ ત્યાં શૂટિંગ કર્યું તો ગાયને એક અગર એમ નહીં, અમે કે અમારો આટલો રૂપિયા આવીને એમ કીધા હતા.
હા. તે
એ બંને જો હાથે આમ સ્કોર્પિયો હતું, તો મેં કીધું લોકો પાંચસો, મેં કીધું મને નહીં જોતા.
મિત્રો આ છે મોટી ભમરી ગામ, જે netrang આશરે સત્તર થી અઢાર કિલોમીટર જ છે. અને આખો વિસ્તાર છે ને આમ rajpipla બાજુ જ છે. જે તમે કરજણનો ડેમ છે, જૂના રાજ ગામ જોયું હોય, માંડળ લેક જોયું હોય, એ બધી જગ્યાએ હું કેટલી વખત જઈને આવ્યો છું. પણ આ એકદમ અત્યારે હિડન પેલેસ છે આ gujaratમાં, અને સરસ મજાનું છે. આમ તમે જુઓ ને ગામડું એકદમ મસ્ત, આદિવાસીઓનું આમ શાંત જગ્યા ઉપર ચારે કોર તમે જુઓ ને એટલે પહાડ જ તે. અને આ તમે સરોવર જુઓ, કેવડું મોટું સરોવર છે, જ્યાં નજર કરો ત્યાં તમને પાણી દેખાય છે. અને સૌથી વધારે સારી વાત તો એ છે કે અહીં તમે બોટિંગમાં બેસો ને એટલે માત્ર એક જણના સો રૂપિયા જ તે. હવે તમે બોટિંગ કરો ને, તમે સાપુતારા ક્યારેક બોટિંગ કરજો, ઉદયપુરમાં જઈને બોટિંગ કરજો, એટલે તમને ખબર પડે કે બોટિંગનો ચાર્જ કેટલો હોય. અહીંયા સો રૂપિયામાં આટલું સસ્તું છે તો એ લોકો અહીંયા ન આવે. એનું કારણ એ કે બધાને આમ કહી દીધું ને કે હાલો આમ જ જવું છે, ન્યા જ છે, એવું કંઈ નથી. એવી gujaratમાં ઘણી એવી જગ્યા છે જે ઘણા હજી જોઈ જ નથી. આ એક ગામ જ છે, એટલે અહીં બધા આવો અને આના ગામના રોજીરોટી મળી રહે, કામ ચાલી જાય એમનું તે, અને તમને એકદમ નવી જગ્યા જોવા મળે. તો સરસ મજાની જગ્યા છે, મુલાકાત કરવા જેવી. તું એકવાર આમ મેહુલ બધાને બતાય આ બધું કેટલું મોટું છે સરોવર જો.
હા, આ પ્રોજેક્ટ છે પાણીનો, સુરત સુધી જાય છે, સુરત સુધી.
હા, સુરત સુધી સરસ મજાનું છે ને.
હા, સુરત સુધી.
આ જે તાળસી આવે ને એ બાજુ જવાનું છે.
હા હા.
અને ગામ છે મોટી ભમરી અને સામેની સાઈડ છે nani bhamari, એવા બે ગામ છે અને વચ્ચે છે આવો સરોવર.
હમ હમ હા હા. હમ.
તો મિત્રો તમે બોટમાં બેસો ને એટલે જો આખું છે ને આ એક તરહનું સરોવર જ છે એક, આમ એક ટાઈમ આ બધું છે ને એ આમ કરજણ આ પેલો ડેમ છે ને એનું જ પાણી, rajpiplaના જે રાજા મહારાજાઓનું જે આપણે મંદિર બનાવેલું છે એનું આપણે માંડળ લેક છે, પછી જૂનારાજ છે, જૂનારાજ ગામ છે.
હા હા, ગજન.
આની પહેલાં મેં તમને મારા વ્લોગમાં બતાવેલું જ છે, જોઈ લેજો. એ ગામ છે, આ બધું જ ભેગું જ છે, પણ એની કિનારે કિનારે બધા ગામડા વસેલા છે. એમ કોઈનું માંડણ ગામ હોય તો આ ગામનું નામ એ રીતે છે મોટી ભમરી. અને આખું આ લેક છે, સરોવર છે, એની સામેની સાઈડ પણ જુઓ, આની સામેની સાઈડ એ ગામ જ છે. હવે આપણને એવું લાગે કે આ આગળ કશું નહીં હોય, જંગલ જ છે, પણ એવું નથી. આગળ એક ગામ છે, એ ગામનું નામ છે nani bhamari અને પાછળની સાઈડ છે એ મોટી ભમરી. જો કાકા સરસ મજાની બોટ હલાવે છે.
પંદર મિનિટ જેવું તો થઈ ગયું અમારે, એટલે તમને સો રૂપિયામાં કંઈ કોઈ જાતનું મોંઘું નથી આ. જો મિત્રો, આ જે તાળચી છે એ દેખાય છે ને, આપણે જે રીલ આની વાયરલ થાય એમાં આ જ છે. આપણે ત્યાં સુધી જવાનું છે. અને આ બધા ટાપુ ટાઈપ જે બનેલું છે જુઓ, અને તમે પાણી જુઓ કેટલું છે ચોખ્ખું સરસ મજાનું એકદમ, અને ફરતી બાજુ પહાડ. જો આવી જગ્યા છે બધી. તો મિત્રો હું તમને રહસ્યમય વાત કહું, જો વચ્ચે આવું સરોવર છે અને સામેની સાઈડ, મારી પાછળની સાઈડ છે ને, એ ગામનું નામ છે મોટી ભમરી. અને જો આ જગ્યાએ ગામ છે, એ ગામનું નામ છે nani bhamari. હવે આ ગામના લોકોની બાઇક હોય કે કાર હોય તો એ લોકો કેમ જવાના? તો એના માટે છે ને એ તમારે પાર્કિંગ કરવાનું સામેનું ગામ છે ને નાની મોટી ભમરી ત્યાં, અને ત્યાંથી પછી બોટમાં આવવાનું. આ બાજુ એ લોકોની ખેતીમાં હોય, તુવેર ને એવું હોય, કોઈ પણ વસ્તુ ખેતીનું હોય, લાવવું લઈ જવું હોય તો બોટમાં બેસીને સામેની સાઈડ જવાનું, નાની ભમરીવાળા ગામને. મોટી ભમરીવાળાને સારું આવું છે ભાઈ. જો આ ગામ છે,
પેલા પેલા ઢોર બી જાય.
જો રોડ છે, રસ્તો છે. જો તમને આમાં ઝૂમ કરીને બતાવું, આ બાજુ ઘર છે, જો અહીંયા ઘર છે એક, પછી આ જગ્યાએ જો આ ગામ છે. આ છે nani bhamari ગામ અને અમે બેઠા હતા એ ગામ મોટી ભમરી. આ રહસ્ય છે. કેવી મજા આવે બોટમાં બેસીને દરરોજ અપડાઉન કરવાનો, એવું છે ભાઈ. તો આ બધી નાળિયેરી દેખાય ત્યાં સુધી કાકા તમને લાવે છે અને એના તમને સો રૂપિયા જ લેશે. અને અહીંયા તમે આવીને દસ પંદર મિનિટ સુધી ફોટોગ્રાફી કરી શકો છો, રીલો બનાવી શકો છો. અને બોટમાં ખાસ ધ્યાન રાખવાનું.
તમારે ટેકો નહીં કરવાનો, ટેકો એટલે
જો અત્યારે બોટ આખી હલે છે, જો આ બધા ફોટો પડાવવામાં કેવા વ્યસ્ત છે.
ખાલી આધાર એમ.
આધાર જ છે ખાલી.
હા, બસ બસ
આ જગ્યાએ ઉપર અમે લઈને આવ્યા છીએ બોટ, અને આ રીતના બધા ફોટો પડાવવાના શોખીન છે જો.
બસ પકડી રાખો, હલવાના છો.
અને આખી બોટ હલે છે, બધે નાળિયેરી જો, આવું છે બધું.
એ હાલો.
બસ બસ હવે વાંધો નહીં આવે.
જો સરસ મજાનું કાકાએ બોટ ઊભી રાખી દીધી છે અને એમ બધા ફોટો પાડશું મિત્રો. તમને હું આગળથી બતાવું કે કેવું છે નજારો એમ. જો આ બધી લાઈનમાં નાળિયેરી ઉજેલી છે અને આ નાળિયેરી તમે આવો ને એટલે ઉનાળામાં કદાચ આવશો એટલે અહીં ખેતર હશે, એટલે આવવું હોય તો અત્યારે મહિનામાં આવી જજો, બે મહિનાની અંદર.
હાલ પડી ગયો. હાલ હાલ
સરસ મજાનું લોકેશન છે, આમ જોવો તો ખરા, જ્યાં નજર કરો ત્યાં સુધી તમને મોજે મોજ જ તે.
તમે પકડી રાખજો, તમે ગાડીને પકડી રાખો, અમારે હમણાં ના હાલે, વચ્ચે મેં ઘાલ દે ના હાલે હમણાં.
તો ફાઇનલી મિત્રો હવે અમે કિનારે પહોંચવાના જ છીએ. ફક્ત બે મિનિટ જેટલું રહ્યું છે ત્યારે અમે કિનારે પહોંચીશું. પણ તમે અહીંયા આવો ને શું યાર સુકૂન થાય છે કે એની વાત ના પૂછો. ત્રીસ મિનિટ ઉપર થઈ ગયો અમારે બોટિંગમાં અને માત્ર સો સો રૂપિયા. અને આમ ગામ વિશે જાણો, અહીંનું લોકજીવન છે સરસ મજાનું. અને થોડાક સમયમાં જ હોમસ્ટે પણ બનાવવાના જ છે. જો તમારે અહીં રાત રોકાવું હોય તો પણ રાત રોકાઈ શકો છો અને સરસ મજાની કેમ્પિંગ કરવું હોય તો કેમ્પિંગ કરી શકો છો. અને ગામના માણસો એકદમ ભોળા છે. કાકાને જોતા જ અમને લાગ્યું કાકા અમને ફૂલ સપોર્ટ કરે છે કે તમે તમ તાર આવો, રાત રોકાઈજો. આપણને શું બીજું જોઈએ, ભોળી પ્રજા છે અને વાયરલ થાય તો અહીંના લોકોને રોજી રોટી મળે, બસ એટલું જ છે. એટલે તમે આમ ગમે એવી જગ્યાએ તો ફરવા જતા જ હશો. સુરતથી માત્ર એકસો ને બાર તેર કિલોમીટર થતું હોય છે, તો આવી જગ્યા મળતી હોય ને સો રૂપિયામાં બોટિંગ થતી હોય તો આવું કંઈ ખોટી વસ્તુ છે? તો મિત્રો આવો એક વખત નજારો જુઓ, સરસ મજાનું છે, જરૂર આવજો. ગામ સરસ મજાનું છે, બોટિંગ કરો તોય તમને મજા આવશે, ઉનાળામાં આવો તોય મજા આવશે, શિયાળામાં મજા આવશે, ચોમાસામાં મજા આવશે. એટલે એક વખત જરૂર મુલાકાત લેજો મિત્રો. તો ફાઇનલી હવે અમે પહોંચવાના છે કિનારે અને તમારે ગામ જોવું હોય તો ગામ પણ સરસ મજાનું છે, ગામ પણ જોઈ લેજો. અમારે અત્યારે એટલો સમય નહીં એટલે અમે ગામ નથી જોતા. તો મિત્રો બસ આજના વ્લોગમાં ખાલી આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.